વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંત દ્વારા ખેડબ્રહ્માના પરોયા ગામેથી સામાજિક સમરસતાનો પ્રારંભ કરાયો. હિન્દુ સમાજમાંથી છૂઆછૂત, ઊંચ નીચ અને અસ્પૃશ્યતા જેવી વિષમતાઓ દૂર થાય તથા સમરસ અને સુસંગત હિન્દુ સમાજના નિર્માણ હેતુ અખિલ ભારતીય યોજના અનુસાર પ્રત્યેક પ્રાંતના ચયનિત વિભાગમાં સમરસતા યાત્રાની યોજના બનાવવામાં આવી હતી. આ સંદર્ભે ગુજરાત ક્ષેત્રના ઉત્તર ગુજરાત પ્રાંતના સાબરકાંઠા વિભાગમાં તારીખ 4/1/2026થી તારીખ 9/1/2026 સુધી સમરસતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના યાત્રામાં જોડવા માટે હાર્દિક આમંત્રણ આપ્યું હતું. આ સમરસતા યાત્રાનો પ્રારંભ તારીખ 4/1/2026 રવિવારના રોજ સવારે 10 કલાકે વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંત અધ્યક્ષ શ્રી હર્ષદભાઈ ગિલેટવાલાની અધ્યક્ષતામાં સંતો મહંતોની ઉપસ્થિતિમાં ખેડબ્રહ્મા તાલુકાના પરોયા ગામેથી કરાયો હતો. કાર્યક્રમના પ્રારંભમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરાયું તથા ઉપસ્થિત મહાનુભાવો તથાનું ફૂલહાર તથા ખેસ સાથે સ્વાગત કરવામાં આવ્યું. મંચ પરથી ગુજરાત પ્રાંત અધ્યક્ષ શ્રી હર્ષદભાઈ ડિલેટવાળાએ કાર્યક્રમને અનુરૂપ વક્તવ્ય આપ્યું અને તમામ હાજર લોકોને સમરસતા માટે સોગંદ લેવડાવ્યા. કાર્યક્રમ પૂર્ણ થતાં સૌને ફળાહાર અપાયો અને સમરસ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો અને યાત્રાએ રોધરા, લક્ષ્મીપુરા તથા ખેડબ્રહ્મા તરફ પ્રયાણ કર્યું હતું. આ કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી હર્ષદભાઈ ગિલેટવાલા ઉપરાંત સ્થાનિક સંતો મહંતો, પ્રાંત સહપ્રમુખ પ્રકાશભાઈ ધારવા એડવોકેટ, પ્રવીણભાઈ ભટ્ટ, મંત્રી દીપેશભાઈ પટેલ, સહમંત્રી હિતેશભાઈ પટેલ તથા રજનીભાઈ પટેલ, પ્રદીપભાઈ ખરાદી, જિલ્લા યાત્રા સંયોજક પરેશભાઈ સોલંકી, સહસંયોજક જયપ્રકાશભાઈ જોશી, કાંતિભાઈ પટેલ, માલજીભાઈ દેસાઈ, મણિભાઈ સુથાર તથા દુર્ગા વાહિનીની બહેનો, આરએસએસના તાલુકા કાર્યવાહ હિતેશભાઈ પટેલ, પરોયા સરપંચ શંભુભાઈ ઠાકોર, પરોયા ગામના તમામ સમાજના અગ્રણી લોકો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.